રાજપીપલા ખાતે ઓવારા પાસેથી રિંગ રોડનું કામ હાલ ચાલી રહ્યું છે. આ રસ્તો આશરે ચૌદ કરોડના ખર્ચે બનાવવામાં આવી રહ્યો છે, ત્યારે આ રસ્તામાં આવતા નારા કોન્ટ્રાક્ટર દ્વારા પૂરી દેવામાં આવતા સ્થાનિક ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ બાબતે ખેડૂતોનું કહેવું છે કે અહીંયા વર્ષોથી નારા આવેલા છે, જ્યાંથી પાણીનો રસ્તો પસાર થવાનો છે, ત્યારે જો ચોમાસામાં કરજણ ડેમમાંથી ભારે માત્રામાં પાણી છોડવામાં આવે તો એક તરફ પાણી ભરાઈ જવાની શક્યતા છે, જેના કારણે ખેડૂતોને તેમની ખેતી અને પાક ધોવાઈ જવાની ભય સતાવી રહ્યો છે. આ બાબતે ખેડૂતો જણાવે છે કે તેઓએ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીને રજૂઆત પણ કરી છે. કલેક્ટર કચેરીમાંથી મામલતદારને આ બાબતે તપાસ કરવાના આદેશ પણ આપવામાં આવ્યા છે, પરંતુ અત્યાર સુધી કોઈ અધિકારી આ બાબતે તપાસ કરી નથી. ત્યારે ખેડૂતોની માંગ છે કે વર્ષો જૂના આ નારાને ખુલ્લા કરી દેવામાં આવે, જેથી કરીને ચોમાસાની ઋતુમાં ખેડૂતોને તકલીફ ના પડે. ઉપરાંત ખેડૂતો આક્ષેપ લગાવી રહ્યા છે કે આ રોડના કામમાં કોન્ટ્રાક્ટરને ઓછા પૈસા ખર્ચવા પડે, જેના કારણે નારા બનાવવા કરતાં નારા પૂરી દેવામાં આવી રહ્યા છે. ત્યારે આ બાબતે યોગ્ય તપાસ થાય તે જરૂરી બન્યું છે.
તમારું.
આ નાળા બંધ કરી દીધા છે, એમાં અમારી એ સમસ્યા છે કે આ નાળું જ્યારે બંધ કરી દીધું છે તો અહીંથી કરજણ નદીમાંથી જે પાણી છોડે છે, બરાબર, એ દરમિયાન અહીંયા ગાડી છે બધા જ ખેતરોમાં પાણી આવી જાય છે અને એને લીધે અમારે લાખો રૂપિયાનું નુકસાન થાય છે. અને આ નાળા વર્ષોથી જ હતા, ખુલ્લા જ હતા, પણ આ કોન્ટ્રાક્ટરના કામોમાં એ દરમિયાન આ લોકોએ નાળા બંધ કરી દીધા છે.
થોડું ઉપર શું માંગણી છે?
અમારી માંગણી એવું છે કે આ નાળાનું વ્યવસ્થિત રીતે સમારકામ થાય અને વ્યવસ્થિત જે રીત જે હાલતમાં હતા એ રીતને કરી દેવામાં આવે.
અમારી સમસ્યા એવી છે કે આ જે રિંગ રોડનું કામ ચાલી રહ્યું છે તે આ લોકોએ એમની સત્તાનો દુરુપયોગ કરી આ નાળું એમની જાતે બંધ કરી દીધેલું છે ને ટેલિફોનિક વાત કરવાથી એ લોકોને જવાબ એવો મળેલો છે કે અમારી સત્તા પ્રમાણે અમને જે યોગ્ય લાગશે તે કરીશું. પણ અમે ખેડૂત ભાઈઓ છે, અમારી જમીનમાં પ્રશ્ન એવો છે કે આ જો નદીનું પાણી જે ચોમાસામાં નર્મદા ડેમમાંથી કરજણ ડેમ છોડવામાં આવે છે, એ પાણી આવવાથી આ બંધ નાળાથી અમને ભારે નુકસાન થયું છે ને ખેતર ડૂબી જાય ને ઊભો માલ પણ ચાલુમાં બગડી જાય એવો છે પરિસ્થિતિમાં. એટલે એમને અરજી પણ અમે આપેલી છે કલેક્ટર ઓફિસમાં કે ભાઈ આ નાળું ખુલ્લું કરવા બાબત. તો કલેક્ટરને અરજી આપવા છતાં અમે કલેક્ટરશ્રીએ આદેશ પણ કરેલો છે કે જે તે મામલતદારશ્રીને આ અપીલમાં આપીને કામ કરવું, પણ મામલતદાર પણ આજ સુધી કંઈ કામ કરેલું નથી ને અમારું આ કામ માન લો કે અમારું કોઈ વાતને ધ્યાનમાં રાખેલી નથી આ લોકોએ.
ક્યારથી આ રોડનું કામ ચાલુ થયું છે
લગભગ ચાર મહિનાથી કામ ચાલુ છે.
અને આ નારું ક્યારથી છે?
આ નાળું વર્ષો જૂની રાજા રજવાડાના વખતનું છે ને નાળું અહીંથી આ નાળાથી એક્ઝેક્ટ ત્રણસો મીટરમાં બે નાળા બીજા છે. એ નાળા પણ એ લોકોએ એમની સત્તાને દુરુપયોગ કરી બંધ કરી દીધેલું છે ને બંધ કરવાનું કારણ બી એમનો આશય એ છે કે એમના જે કામ કરવાનો જે પૈસો ખર્ચ થતો હોય એમનો પૈસાનો બચાવ થતો હોય છે ને એમના પૈસા ખિસ્સામાં મૂકવાના લીધે આ કામ કરેલું છે. આ દાખલા તરીકે આ પહેલું નાળું છે જે અમે જે ઊભા છે પરિસ્થિતિમાં, એ નાળાનો મિનિમમ ખર્ચો પચીસથી ત્રીસ લાખ થતો હોય, જ્યારે સાદું સિમ્પલ રીતે બંધ કરે તો એ લોકોનો ખર્ચો બે લાખમાં પતી જતો હોય છે. તો એનો મતલબ એવો સીધો દેખાય છે કે એમનો વીસ લાખ રૂપિયા ખર્ચો પોતાના ખિસ્સામાં મૂકવા માંગી રહ્યા છે.
તમને એવું લાગે કે કોન્ટ્રાક્ટર પૈસા બચાવવા માટે આ રીતે નારા બંધ કરી દીધા?
કોન્ટ્રાક્ટરે તો રૂબરૂ મુલાકાતમાં એવું કહે છે કે સાહેબ જે કે તે ખરું, તો સાહેબ તો બનાવવા ના પાડે છે કે નાળું અમે અમારા હિસાબથી બનાવશું, અમને જે યોગ્ય લાગશે તે જ કરીશું, તમારે જે થાય તે તમે કરી શકો છો આગળ પ્રોસેસ.
એવું કોણે કીધું
એવું સોની સાહેબ કરીને છે જે માર્ગ અને મકાન વિભાગના, એમની જો ટેલિફોનિકમાં વાત થઈ હતી.
એમને? એવું
અમારી પાસે રેકોર્ડિંગ નથી એટલું જ છે, બાકી પ્રૂફ રેકોર્ડિંગ કર્યું તો પ્રૂફ થઈ જતું અમારી પાસે.
હમ તમારું નામ?
માછી નિશિત, રાજપીપલા.